હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ રાજ્યમાં શિયાળાની શરૂઆતમાં દિવસોમાં હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વાત કરીએ પંચમહાલ જિલ્લાના ગોધરાની, તો ગોધરામાં શિયાળાની શરૂઆતમાં પવન સાથે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને કમોસમી વરસાદને લઈ ખેતરોમાં રહેલો ડાંગરનો પાક પલળી ગયો છે. તો બીજી તરફ ભારે પવનને લઈ કાપણી વગર રહેલો ડાંગરના પાકને પણ નુકસાન થવા પામ્યું છે. હજુ પણ આગામી 5 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે.